હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને આંબાના વૃક્ષ વિશે થોડીક માહિતી આપીશ. આંબામાં આવતા ફળને કેરી કહે છે. કેરી ફળના રાજા તરીકે ઓળખવામાં આવે છે. કેરી ઉનાળામાં આવે છે અને તે કેરીના આંબાના પાન થોડા એવા આસોપાલવના પાનની સમાન્ય હોય છે અને આંબાનું થડ લીસું હોય છે. Thank you.
હું ભંડેરી આર્ય, હું મહેશભાઈ, હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને વડના ઝાડ વિશે થોડીક માહિતી આપીશ. વડનું ઝાડ ઘટાદાર હોય છે. વડ વડના પાંદડાની ઉપરની સપાટી લીસી હોય છે, પાછળની સપાટી ખરબચડી હોય છે. વડમાં આવતા ફળને ટેટા કહેવામાં આવે.
હું ઝાલારિયા કિશનભાઈ, હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને પવિત્ર ગણાતું બિલીપત્ર વિશે કહીશ. બિલીપત્ર ભગવાન શિવજીને ખૂબ પ્રિય છે. બિલીપત્ર આવતા ફળને બિલુ તરીકે ઓળખાય છે. બિલી બિલુ તરે બિલુપત્ર બિલુનો ઉપયોગ શરબત કરીએ છીએ. Thank you. તરફ દાહિર વિજયભાઈ, હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. હું તમને નાગરવેલના પાન વિશે કહીશ. નાગરવેલના પાનનો ઉપયોગ મીઠું પાન અને મીઠું મુખવાસ બનાવવામાં થાય છે. નાગરવેલના આગળની ભાગની સપાટી લીસી હોય છે અને તેના પાછળની ભાગની સપાટી ખરબચડી હોય છે. તેનો શીરાનો રંગ આછો ગુલાબી હોય છે. Thank you.
હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને આંબલી વિશે કહીશ. આંબલી બે પ્રકારની હોય છે, ખાટી આંબલી, ગોરખ આંબલી. આંબલીમાં આવતા ફળને કાતરા કહેવાય છે. આંબલી આંબલીમાં આવતા ફળને કાતરા કહેવાય છે. આંબલી આંબલીનું વૃક્ષ ઘટાદાર હોય છે. આંબલી આંબલીનું થડ ખરબચડું હોય છે. અસ્તુ.
હું પેઢડિયા સાહેબ, હું તમને હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને આસોપાલવ વિશે કહીશ. આસોપાલવના પાન સપાટી ખરબચડી હોય છે. આસોપાલવના ઝાડને ઊંચાઈમાં બહુ ઊંચું હોય છે. હું જાડેજા કાવ્યાબા, હું તમને આજ લીમડા વિશે, ઔષધ ભંડાર વિશે, લીમડા ઓળખાતા એના વિશે કહીશ. લીમડો લીમડાને ગઢા લોકો દાંતણમાં યુઝ ઉપયોગ કરે છે અને એને એના થડને એના થડને એના થડને આપણે બર્તનમાં પણ યુઝ કરીએ છીએ અને એના થડ એના ફળને આવતા આપણે એને લીંબોળી પણ કહીએ છીએ.